Vadodara શહેરમાં દિનેશ મિલ સામેના લારી ગલ્લા ધારકોએ ઈ ચાર્જ ન ભર્યું હોવાને લઈને દબાણ શાખાની ટીમ અને વોર્ડ ઓફિસે સાથે મળીને દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરી હતી. વડોદરા શહેરમાં દિનેશ મિલ પાસે દબાણ શાખાની ટીમ અને વોર્ડ ઓફિસે સાથે મળીને દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરી હતી, જેમાં 20થી 25 જેટલા લારી ગલ્લાઓ ઉઠાવવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. સાથે આગામી સમયમાં દિનેશ મિલની આજુબાજુ ટ્રાફિક સમસ્યાને લઈને દબાણ શાખાની ટીમ અને વોર્ડ ઓફિસ સાથે મળીને દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરી હતી.
હવે આપણે આ જે કામગીરી છે એ વોર્ડ નંબર 12માં કરવામાં આવી રહી છે અને જે આપણે જેતલપુર રોડ પર દિનેશ મિલની સામે છે પટ્ટો, એ અત્યારે કામગીરી હાથ ધરેલ છે અને આ રૂટીન કાર્યક્રમ છે. દબાણ શાખા અને વોર્ડ ઓફિસનો રૂટીન કાર્યક્રમ છે. જે એમાં જે લારી ગલ્લાવાળાએ શેડ બનાવી દીધા છે એ તોડવામાં આવી રહ્યા છે. જે લારી ગલ્લાવાળા શું છે કે જે વહીવટી ચાર્જ ના ભરતા હોય તો એમને ઉઠાઈ લેવામાં આવે છે.
આપણું નામ?
ગણેશભાઈ તડી.